નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ડોક્ટર એટલે ઈશ્વરની પણ ભૂલ સુધારી શકે એવું કહી શકાય, એટલા માટે કે આપણને સૌએ ઈશ્વરે બનાવ્યા છે અને ઈશ્વરનું બીજું રૂપ એટલે માણસ. માણસમાં પણ ક્યાંક ભૂલ રહી જતી હોય ક્યારેક કોઈ કારણોસર, તો એ ભૂલ સુધારવા માટે ડૉક્ટરને બનાવ્યા. અને ડૉક્ટર એ કાંઈ પણ એવું બીમારી હોય તો એમાં માત્ર દવા નથી આપતા, પણ દવાની સાથે એક નાની એવી મુસ્કાન, ક્યારેક શુભેચ્છાઓ એ બધું આપતા હોય છે. અને આજે એ બાબતે ચર્ચા કરવા માટે શેલ્બી હોસ્પિટલના ડૉક્ટર દીક્ષિત સવજિયાણી સાહેબ પધાર્યા છે. આવો એમને મળીએ. દીક્ષિત સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
સર, આજે થોડી ચર્ચા છે આપણા અલગ વિષય જેવું લાગશે આપને કે ડૉક્ટર છે ઈશ્વરની કાંઈ પણ ભૂલ હોય, દાખલા તરીકે માણસ, ઈશ્વરે માણસને બનાવ્યો તો માણસનું બીજું રૂપ એટલે ઈશ્વર, આમ જુઓ તો એમાં કાંઈ ભૂલ રહી જાય તો એને સુધારવા માટે ડૉક્ટરને આપ્યા આપને, તો આપ એ વિશે શું કહેશો?
આમ જોવા જઈએ તો ઈશ્વરની ભૂલ ના કહેવાય, પણ એક પ્રકૃતિ કહેવાય, પ્રકૃતિ કહેવાય કે જેના આધારે આખું મનુષ્ય એક નહીં પણ જે જીવચક્ર આખું ચાલે છે, બરોબર છે, એ પ્રકૃતિનો ભાગ જ છે અને ઈશ્વર એનો રચયિતા છે.
ભૂલ એટલે હા હા, પ્રકૃતિ. હાજી. હમ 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 બરાબર.
ડૉક્ટરનું કામ એ જે એમાં થોડા ઘણા ટેકનોલોજી એડવાન્સ અને થોડુંક વિજ્ઞાન વધ્યું છે, એટલે એ જે નેચરના ભાગમાં થોડો ઘણો ફેરફાર લાવવાનું ડૉક્ટરનું કામ છે.
હમ હમ હમ
એટલે આમ જોવા જઈએ તો જે ઈશ્વરીય પ્રક્રિયા છે એ ઈશ્વરીય પ્રક્રિયામાં ડૉક્ટર એક નિમિત્ત પાત્ર બને છે કે જેમાં એ માણસ કે જે મનુષ્ય જે સામાજિક આપણે કહી શકીએ કે જેમાં ઇમોશન અને એ બધું પણ એમના જીવનનો ભાગ હોય છે, જે આપણને પ્રાણીઓથી અલગ કરે છે.
હમ બરાબર. હમ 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 અલગ પડે, બરાબર.
તો ઇમોશન એ બધાના કારણે ડૉક્ટર સોરી મનુષ્યમાં એકબીજા પ્રત્યેનું લાગણી, એકબીજા પ્રત્યેનું આમ કે ને કે નજીકતા અને આપણાપણું ને એ બધું હોય, એટલે મનુષ્ય પોતાની જાતને અને મનુષ્યમાં પોતાના રિલેટિવ સગા સંબંધીઓ એ બધામાં છે કે એમાંથી કોઈને ખોવાનો હંમેશા મનુષ્યને ડર હોય અને પોતાના સ્વાસ્થ્યને સારું રાખવાનું હંમેશા ઈચ્છા હોય.
હા હા હા. હમ હમ
તો એ પ્રક્રિયામાં આજે ડૉક્ટર એમને એક હેલ્પિંગ હેન્ડ તરીકે વર્તે છે.
બરાબર બરાબર. અચ્છા સર, મેં એ પણ જોયું છે કે દાખલા તરીકે કોઈ દર્દી આપની પાસે આવે છે અથવા ડૉક્ટર પાસે જાય છે, ત્યારે ઘણીવાર એવું થતું હોય કે દર્દીને દવાની સાથે બે ચાર સારા શબ્દો, સાંત્વન કે એ જે મળે છે ને એનાથી પણ 25થી 30% રાહત થતી હોય છે.
જ્યારે દર્દી દર્દી બને ને ત્યારે એવું નથી કે એના શરીરમાં ખાલી પ્રોબ્લેમ હોય છે.
હમ હમ
દર્દીઓને એ શરીરના પ્રોબ્લેમ સાથે સાથે ઘણું બધું માનસિક પ્રોબ્લેમ પણ થઈ જતો હોય છે. એમને ચિંતા થતી હોય છે કે મારું શું થશે, આ રોગનું મને સારું થશે કે નહીં.
હા હા હા. હમ
ઘણીવાર કેવું છે કે જો દર્દી એ કમાવાવાળો માણસ હોય તો એને એ પણ જવાબદારી હોય કે ભાઈ, મને કંઈ થઈ જશે તો મારા પરિવારનું શું થશે.
હમ હા હા.
અધરવાઇઝ કોઈ સ્ત્રી હોય તો એને એમ થશે કે ભાઈ, મારા છોકરાઓનું બધું મારે કરવું પડે છે, એનું શું થશે.
હમ હમ હમ
તો આવા બધા ઘણા બધા શારીરિક પ્રોબ્લેમની સાથે સાથે માનસિક પ્રોબ્લેમ પણ હોય છે. એટલે દર્દીઓ જ્યારે પણ ડૉક્ટરની મુલાકાત લે ત્યારે એક તો ડર, રોગનો ડર, અને બીજું ચિંતા, ભવિષ્યની ચિંતા, બે મેઇન વસ્તુ હોય છે.
હમ હમ હા. હમ હમ
એટલે બિંગ અ ડૉક્ટર અમારું કામ ખાલી એમના શારીરિક રોગોને દૂર કરવાનું થી જ સીમિત નથી હોતું.
નથી. હમ. બરાબર.
એમને આ બધામાંથી કેમ બહાર લાવવા અને કેમ સ્વસ્થ એમને ફીલ થાય એ પણ અમારું જ કર્તવ્ય હોય છે.
જરૂરી. વાહ.
એટલે જ ડૉક્ટરનું કામ બે રોલ અદા કરવાનું છે. એક કાઉન્સિલર કયો તો કાઉન્સિલર કે જે એમના પરિવારના સભ્ય બનીને એમને દર્દને બધી વસ્તુમાંથી મુક્ત કરાવે, સાથે સાથે એમની જે શારીરિક બીમારી હોય એ પણ કેવી રીતના એની સારવાર થઈ શકે એ પણ ડૉક્ટરનું જ કાર્ય રહેતું હોય છે.
હમ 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 હમ. વાહ, બહુ જ સરસ સર આપે વાત કરી કે ડૉક્ટરનું કામ છે માત્ર દવા આપવાનું જ નથી, એમની સાથે એમની લાગણીઓ, એમનો પ્રેમ, એ બધું સમજવાની પણ વાત છે. મને યાદ છે સર કે જ્યારે હું નાનો હતો ત્યારે અમારા ગોંડલ ગામમાં એક ડૉક્ટર બાપભાઈ કરી, અમે બાપભાઈ કહેતા એને, એ એની પાસે જાય એટલે એ આમ જોઈને ખાલી એટલું જ કે દવા આપે નહીં, પહેલાં એટલું જ થોડું હસાવે છોકરાઓને, છોકરા હોય તો હસાવે, અને પછી એમ કે તમને કાંઈ નથી એમ કરીને દવા આપે.
હા,
એટલે પેલો જે દર્દી એટલે આમ તો બીમારી માટે જ ગયા હોય, એટલે તરત જ એને એમ એનાથી ઘણી બધી એમ કે મને કાંઈ નથી, મને કાંઈ નથી. એટલે આ એક વાત છે એ પણ ખરેખર એટલી જ સાબિત થયેલી છે. અને ખાસ તો એ પણ જાણવું છે આપની પાસેથી કે કોરોના કાળ દરમિયાન ઘણા એવા દર્દીઓ હતા જેમણે હિંમત કરી અને થોડુંક બળ છે, આત્મબળ છે એ વધાર્યું, તો એના કારણે પણ જીવી ગયા.
એ બાબત ચોક્કસ છે કે આમાં શું છે કે પોતાનું માણસનું શરીર છે ને એ પોતાના મનોબળ ઉપર ચાલતું હોય છે.
હમ હમ
જે માણસ પોતાનું મનોબળ જો ગુમાવી બેસે તો એના શરીરમાં પણ એ રીતના ફેરફારો આવવા માંડતા હોય છે કે જે પોતાના શરીરને પોઝિટિવ ઇફેક્ટ ન આપે.
હા, બરાબર.
તો એક તકલીફમાંથી બીજી તકલીફ, બીજીમાંથી ત્રીજી તકલીફ, એ બધું થતું હોય છે.
હમ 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 હમ
અને જે દર્દીનું મનોબળ એકદમ સરસ હોય તો એના શરીરમાં એ રીતના ફેરફારો આવે કે જે એમના શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે અથવા તો એમને જલ્દીથી રિકવરી કરાવવામાં મદદરૂપ બનતી હોય છે.
હમ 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 દવા આપવાનું.
એના માટે જ મેં તમને કહ્યું કે ડૉક્ટરનું કામ ખાલી દવાઓ આપવા પૂરતું સીમિત નથી હોતું. એ દર્દીનું કેવી રીતના મનોબળ વધી શકે, એ દર્દીનો ભય, ચિંતા કેવી રીતના દૂર થઈ શકે, એ બધું જ ડૉક્ટરની માટે અગત્યનું હોય છે.
હમ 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 જરૂરી. ઓહ,
અને ડૉક્ટરો કોન્શિયસલી કે અનકોન્શિયસલી, કે જાણે કે અજાણે, બે રોલ અદા કરતા જ હોય છે.
હા. અચ્છા, મારે એ પણ આપની પાસેથી જાણવું છે કે દાખલા તરીકે એક તમે માનસિક રીતે કોઈ દર્દી છે એને મનોબળ વધારીને તમે જે કંઈ બોલો છો કે જે કંઈ કહો છો એના આધારે એ મનોબળ મજબૂત થાય, પછી એની રોગ પ્રતિકારક શક્તિ વધે છે કે એ આમ થોડીક સાયન્સને લગતી બાબત છે એટલે આપની પાસેથી જાણ.
એટલે જનરલી અમારા બધાનું એવું અવલોકન હોય કે જે દર્દી પોતાની રીત જે મનોબળ રીતે મજબૂત હોય તો એમનામાં રિકવરી થોડી જલ્દી આવતી હોય છે, અને જે દર્દી હોય છે એ મનોબળ હારી ગયો હોય તો એનામાં કોમ્પ્લિકેશન્સ થવાના ચાન્સીસ વધારે પડતા.
હમ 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 હા હા
આ અમારું અવલોકન છે.
હમ
એટલે જ અમે કહેતા હોઈએ છીએ કે કોઈ પણ રોગ થાય તો એને હંમેશા પોઝિટિવલી રહેવાનું.
હમ
સાયન્સ ઘણું આગળ વધી ગયું છે, એટલે ઘણા બધા મોટાભાગના રોગોમાંથી તમને જો શરીર સારું હોય અને મનોબળ મજબૂત હોય તો તમે એ રોગમાંથી બહાર આવી જ શકો.
હમ બહાર આવી શકે. બરાબર બરાબર, સરસ. અચ્છા, એક ખાલી એવો કોઈ કિસ્સો આપની પાસે આવ્યો હોય તો અમને કયો.
મારો તો કિસ્સો નથી, પણ મારી પત્ની છે એ કેન્સર, જે Saurashtra Cancer Care and Research Institute છે એમાં એનેસ્થેટિસ્ટ છે અને જોડે જોડે એ પેલિએટિવ કેર.
હા હા
પેલિએટિવ એટલે કે એવા જે સ્ટેજનું કેન્સર કે જેમાં
કેન્સર છે. હમ
જે કેન્સર હોય એ શરીરમાં બધે ફેલાઈ ગયું હોય તો એ પણ કાર્ય કરે છે.
બસ. હમ હમ
એટલે પતિ પત્ની બે ડૉક્ટર હોય તો જનરલી ઘરમાં પણ ઘણું બધું અમે એકબીજા સાથે ચર્ચા કરતા હોય.
ચર્ચા થતી. હમ
તો ખાસ એનું ઓબ્ઝર્વેશન છે કે જ્યારે ઘણા દર્દીઓ કેન્સરના ડાઉટ સાથે સર્જન દ્વારા દાખલ કરવામાં આવે, એમની બાયોપ્સી લેવાની થતી હોય, બરાબર, તો એમાં ઘણી વખતે એવું પણ જોવા મળે છે કે જે દર્દીનું મનોબળ સારું હોય, બરાબર, એમ કહેતો હોય કે ભાઈ ચલો મને તો કંઈ છે જ નહીં, તમે બધા ચિંતા કરો માં, તો એવામાં ઘણા બધા દર્દીઓમાં કેન્સર આવતું નથી, એટલે મતલબ એનો બાયોપ્સીનો રિપોર્ટ નેગેટિવ આવતો હોય છે.
હમ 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 નેગેટિવ આવે.
અને ઘણા બધા દર્દી એવા પણ હોય કે જેમનું આમ એમ હોય કે મને તો ઘણું બધું થઈ ગયું છે, આમ થઈ ગયું છે, તો એમને જે ટ્રીટમેન્ટ સારવારનો જે સમયગાળો હોય એમાં ઘણા બધા કોમ્પ્લિકેશનો થતા હોય છે. અને મારી પ્રેક્ટિસ, હું ઓર્થોપેડિક સર્જન છું, તો ઘણા બધા ઓલ્ડ એજ, બરોબર, એટલે જીરિયાટ્રિક જેમને અમને કહીએ કે જે 60ની ઉપરના દર્દીઓના અમારે ઘણા બધા, અમારી 50% પ્રેક્ટિસમાં અમે ઓલ્ડ એજવાળા લોકો સાથે ડીલ કરતા હોય.
હા.
તો એમાં પણ અમને જોવા મળે કે જે દાદા દાદી કહેતા હોય એમને ફ્રેક્ચર થઈને અમારી પાસે આવ્યું હોય, જે દાદા દાદી મનથી મજબૂત હોય એમ કહેતા હોય કે નહીં, મારે તો ચાલવું જ છે, મારે દોડવું જ છે, તો એ ગમે તે રીતે બરોબર છે, થઈ જાય.
ચાલે છે.
એની રિકવરીનો પાથ જે હોય છે એ પોઝિટિવ રહેતો હોય.
હમ હમ
અને એની સામે ઘણીવાર એવા પણ અમારે આવે દર્દીઓ કે એમ કહેતા હોય કે બેટા, હવે તો બહુ જીવી લીધું, બરોબર, બસ હવે થઈ ગયું.
રાઈટ.
તો અમને એવું ઓબ્ઝર્વેશન હોય છે કે એમનામાં કંઈક કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ નોર્મલ કરતાં રૂટીનની થોડાક વધારે જોવા મળતા હોય છે.
વધારે હોય. વાહ, સરસ સર, આપે ખૂબ જ આજે ખાસ વિશેષ એટલા માટે કે આજે ડૉક્ટર દિવસ છે અને ડૉક્ટર દિવસ નિમિત્તે આપણે આ સરસ મજાની ચર્ચા કરી. ખાસ તો અમારા કરુણા ટોક સ્ટુડિયોમાં આપ આવ્યા અને ખાસ અમારા દર્શકો સાથે વાતચીત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.